સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેની આગાહી સાચી પડી છે. ગુજરાતમાં અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ગાજવીજ સાથે ભારે પવન અને વરસાદ ખાબક્યો હતો. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. ભર ઉનાળે ખાબકેલા વરસાદથી ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. ત્યારે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકા સહિત માંગરોળ તાલુકામાં ઉનાળુ ડાંગર સહિત ઉનાળુ પાકના ડાંગર સહિત બાગાયત પાકોને પણ ભારે નુકસાન થયું, જેમાં પવન અને વરસાદને લઈને આંબા પરની કેરી ખરી પડતા ખરી પડતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને સીધી અસર ખેતીના પાકોને થઈ છે, જેમાં ખાસ કરીને ઉનાળુ પાકમાં ડાંગર અને ગ્રામ્ય પંથકમાં કેરીના પાકને નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. એક તરફ કેરીનો પાક મોડો આવ્યો છે અને આંબા પર કેરી ઓછી આવી છે, જેમાં તેમાં પણ ભારે પવન ફૂંકાતા મોટાભાગની કેરીઓ ખરી પડતા ખેડૂતોને નુકસાન થયું છે. ત્યારે હવે ખેડૂતોની સરકાર પાસે અચાનક આવેલી આ કુદરતી આફતને લઈને સહાયની માંગ કરવામાં આવી રહી છે.
હવામાન વિભાગ દ્વારા બારથી સોળ તારીખ સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી અને કમોસમી વરસાદની આગાહી પર સાચી ઠરી હોય તેમ તેર તારીખે વરસાદ મોડી રાત્રિએ વાવાઝોડા અને ભારે વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો હતો, જેને લઈને ઓલપાડ તાલુકાની વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકામાં જે ઉનાળુ ડાંગર હતું એ ઉનાળુ ડાંગર તૈયાર થઈ ગયું હતું, પરંતુ અચાનક પડેલા વરસાદને લઈને ખેડૂતોને લાખોનું નુકસાન થયું છે. માંગરોળ તાલુકાની વાત કરવામાં આવે તો માંગરોળ તાલુકાની અંદર પણ તલ સહિતના પાકોને નુકસાન થયું છે. બાગાયતની વાત કરવામાં આવે તો હાલમાં જે રીતે ઉનાળાની અંદર જે આંબા ઉપર જે મોર બેસી રહેલા છે અને કેરી તૈયાર થઈ જતી હોય છે, પરંતુ કમોસમી વરસાદને લઈને જે કેરી છે એ નીચે ખરી પડી હતી. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે જે વાવાઝોડું અને ભારે વરસાદને લઈને જે આંબા પર જે કેરી હતી એ કેરી બધી નીચે પડી ગઈ છે, જેને લઈને જે ખેડૂતો છે એ ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો માંગરોળ તાલુકાના જે વાંકલ ગામે એક જે ખેડૂત છે એ ખેડૂતની જે બેતાલીસ વીંગા જે જમીન હતી એની અંદર અલગ અલગ વેરાયટી પ્રકારની જે કેરીઓ હતી એ કેરીઓ બધી વાવાઝોડાને લઈને જમીન દોસ્ત થઈ ગઈ છે, જેને લઈને ખેડૂતોને લાખોનું નુકસાન છે. સર્વે કરવાની ખેડૂતોએ માંગ પણ કરી છે. ત્યારે હાલમાં જે રીતના કમોસમી વરસાદ વરસી રહ્યો હતો, જેને લઈને ખેતીના જે પાકો છે એ પાકોને ભારે નુકસાન થવા પામ્યું છે. Mahendrasinh Mangrola, India news, Surat.
પવન એવો કડા કરે ખરો. નહીં કરે.
વાંકલ ગામમાં આ મારી વાડી છે. સાડા બેતાલીસ વીઘાની વાડી છે અને એની અંદર સાડા બેતાલીસની અંદર ટોટલ મેં આંબા જ વાવેલા છે. આંબાની અલગ અલગ જાત છે. કેસર છે, જમાદાર છે, લંગડો છે, હાપુસ છે. આવી ચાર પાંચ જાતની મારે કેરી છે. સ્ટાર્ટિંગની અંદર જરા જરા મોર આવેલો. ગરમીને હિસાબે આ વખતે વાતાવરણ બહુ ખરાબ હતું, એટલે બહુ આશા નહોતી કે બેસશે, પણ કુદરતી પાછી વાડીમાં માલ બેસી ગયો. પણ પછી શું થયું કે પવન અને પવન અને વરસાદ બંને અમને એવા નુકસાની કરી ગયા કે એની કોઈ સીમા નહીં, કંઈ રહેવા ન દીધું. સમજો કે એક આંબે પંદર કેરી હોય તો પંદરમાં પાંચ પણ ન બચી, એટલે એકદમ ઝીરો લેવલ ઉપર આવી ગયું. એટલે ટોટલ અમને બહુ મોટી નુકસાની આવી રહી.
સરકાર પાસે કેટલી આશા છે?
હે,
સરકાર પાસે કેટલી આશા છે?
સરકાર આગળ અમે એવી આશા રાખીએ છીએ કે મારી એબાઉટ ત્રણ લાખ રૂપિયાની કેરીની આશા રાખી હતી અને થાટ પણ કરી. વાતાવરણ એવું હતું, પણ કુદરતે એવો ફટકો માર્યો ને કે જેથી કરીને પચાસ હજાર બી કમાવા આ વખતે મુશ્કેલ થાય. આ રીતની અમારી ગણતરી છે. કુદરત આગળ, ભગવાન, સરકાર આગળ આશા રાખીએ છીએ કે તમે સર્વે કરાવી અને અમને વળતર મળે એવી અમારી ગણતરી છે. તો મહેરબાની કરીને આપ સરકાર સાહેબને આશા રાખીને બેઠા છીએ કે કંઈક પણ અમને રાહતમાં આપે વરસાદની નુકસાની માટે.